સત્ય ઘટના. પતિ છોડી સસરા સાથે ભાગી પત્ની. ઘોર કળયુગ. પતિ સાથે છૂટાછેડા લઈને પત્નીએ સસરા સાથે કર્યા લગ્ન, માંડ્યો સંસાર. ઉત્તર પ્રદેશના બદાયુ જિલ્લામાં પ્રેમનો એક અનોખો અને આશ્ચર્યજનક કિસ્સો સામે આવ્યો છે. જી હા, અહીં એક એવી ઘટના બની છે જે જાણીને તમે ચોંકી ઉઠશો અને ચેતવાનો સમય આવી ગયો છે. અહીં એક સસરાને તેની જ વહુ સાથે પ્રેમ થઈ ગયો હતો, જે પછી તે તેની વહુ સાથે ભાગી ગયો હતો અને હવે ઘણા વર્ષો પછી તે પોતાના ખોળામાં રમતા બાળકને લઈને પોતાના ઘરે પાછો ફર્યો છે. આ કેવી શરમજનક ઘટના છે! આવો વિગતવાર જાણીએ કે આ મામલામાં કેવી ઘટના બની અને શું શું થયું. તમને જણાવી દઈએ કે આ પ્રેમ એકતરફી ન હતો. પુત્રવધુ પણ તેના સસરાને પ્રેમ કરતી હતી અને બંનેએ સહમતિથી જ ભાગી ગયા હતા. આ આખો મામલો જિલ્લાના બિસોલી કોટવાલી વિસ્તારના ડબથરા ગામનો બન્યો છે. હવે આમાં મીડિયા રિપોર્ટની વધારે વિગતો જાણીએ તો પંચાયતે સાસરી પક્ષની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને ત્યારબાદ બંનેએ લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો. આ મામલે મહિલાના પૂર્વ પતિએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પછી પોલીસ મામલાની તપાસ કરી રહી છે. પતિની ફરિયાદ બાદ જ પંચાયત બોલાવવામાં આવી હતી અને પંચાયતે આ બાજુ સસરાની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, જેથી કરીને વાતને વધારે હવા મળી હતી. તમને જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર મહિલાના લગ્ન 2016માં થયા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગ્ન વહેલા થઈ ગયા હતા, કારણ કે લગ્નના એક વર્ષ પહેલાં પતિની માતાનું અવસાન થઈ ગયું હતું, જેથી કરીને તે લોકોએ લગ્ન જલ્દી કરવાનું નક્કી કર્યું હતું. પરંતુ પુત્રના લગ્ન બાદ જ સસરાને તેની જ પુત્રવધુ સાથે પ્રેમ થઈ ગયો હતો. બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા, જે બાદ પુત્રવધુએ નક્કી કર્યું કે તે તેના પતિને છૂટાછેડા આપીને તેના સાસરિયા સાથે જ લગ્ન કરશે. આ જાણીને ગામ લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. સસરા પણ આ માટે તૈયાર જ બેઠા હતા. જાણકારી માટે તમને જણાવી દઈએ કે મહિલાના સસરાની ઉંમર લગભગ 45 વર્ષની છે અને આગળ એમ જણાવવામાં આવી રહ્યું છે કે લગ્નના 6 મહિનાની અંદર જ મહિલાના તેના પતિ સાથેના સંબંધો બગડી ગયા હતા અને પછી તે તેના સાસરિયાના પ્રેમમાં પડી ગઈ.
રિપોર્ટ અનુસાર જ્યારે મહિલાના લગ્ન થયા ત્યારે તેનો પતિ સગીર ઉંમરનો હતો અને આ પછી મહિલાએ તેને છૂટાછેડા આપી દીધા હતા, કારણ કે લગ્નના તરત જ 6 મહિનામાં બંને વચ્ચે કોઈપણ પ્રકારના સંબંધો સારા નહોતા અને પછી તેણે તેના સાસરિયા સાથે લગ્ન કરી લીધા. હવે આ મામલામાં બિસોલી કોટવાલ ઋષિપાલસિંહે જણાવ્યું કે સુમિતને, એટલે કે મહિલાના પહેલાંના પતિને, જુગાર અને ડ્રગ્સની ગંદી આદત લાગી ગઈ હતી, જેના કારણે તે તેની પત્ની એનાથી દૂર રહેવા લાગી હતી અને તેની ખરાબ આદતને કારણે પત્નીએ તેને છૂટાછેડા આપ્યા હતા. સુમિતને પણ તેના પિતાના તેની પત્ની સાથેના લગ્નની જાણ હતી જ, પરંતુ તે સતત પોતાના માટે ભરણપોષણ અને ખર્ચની માંગણી કરતો હતો. તે તેની પત્ની પાસે જ મારપીટ અને પૈસાની માંગણી કર્યા કરતો હતો. વિવાદ વધી જતા સબ ઇન્સ્પેક્ટરે દેવાનંદ, સુમિત અને યુવતીને બોલાવ્યા, જેમાં તેમની વચ્ચે પંચાયત યોજાઈ હતી અને યુવતી તેના સાસરે પરણેલી હોવાથી સાથે રહેવા સહમત થઈ હતી. તે જ સમયે સુમિતે તેના પિતા દેવાનંદને તેના ઉછેરની સાથે સાથે તેના નાના ભાઈની દેખભાળની જવાબદારી ઉપાડવાનું કહ્યું. હવે જેના પર બંને વચ્ચેનો વિવાદ હજી સમાપ્ત થયો નથી અને આ જ રીતે સસરા દેવાનંદની તેણે પોતાની પત્નીનો સ્વીકાર કર્યો. સસરા દેવાનંદ સેનિટેશન વર્કર છે, જે હવે પુત્રવધુનો પતિ બની ગયો છે અને કહેવાય છે કે દેવાનંદ અને તેની વહુને હવે એક પુત્ર પણ છે, જે હવે 2 વર્ષનો છે. મિત્રો, આ ઘટના વિશે તમારો શું મંતવ્ય છે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.